PM કુસુમ સૌર પંપ યોજનામાં ગોટાળાની ફરિયાદ પ્રધાનમંત્રીને કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલાએ તપાસની માંગ કરી છે. આદિવાસીઓને છેતરવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. કોંગ્રેસના પ્રદેશના મહામંત્રી સંદીપ માંગરોલાએ નેત્રંગમાં PM-કુસુમ સૌર પંપ યોજનામાં ગોટાળાની ફરિયાદ પ્રધાનમંત્રીને કરી છે અને તપાસની માંગ કરી છે. આદિવાસીઓને છેતરવામાં આવ્યા હોવાના સંદીપ માંગરોલાએ આક્ષેપ કર્યા છે.
ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં પ્રધાનમંત્રી કુસુમ યોજના હેઠળ આદિવાસી પરિવારોને છેતરવામાં આવે છે. મને મળેલી માહિતી પ્રમાણે ફોરેસ્ટ વિભાગના સ્થાનિક કર્મચારી દ્વારા પર કેસ 6000 રૂપિયા મેળવી લઈ આદિવાસી લાભાર્થીઓને છેતરવામાં આવ્યા છે. આજ દિન સુધી તેઓને આ યોજનાનો લાભ પણ મળ્યો નથી. આ અંગેની ફરિયાદ મળતા પ્રધાનમંત્રી કાર્યાલયમાં અને એમએનઆરઈ મિનિસ્ટ્રીમાં ઉચ્ચ અધિકારીઓને આ બાબતથી વાકેફ કરી તાત્કાલિક તપાસ હાથ ધરવા માટેની વિનંતી કરી છે. ભારતીય જનતા પાર્ટીની શાસનવાળી સરકારમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે, એનો આ એક નમૂનો છે. અને જે વિભાગને કોઈ લેવા દેવા નથી એવા ફોરેસ્ટ વિભાગના કર્મચારી દ્વારા આ પ્રમાણેની ભ્રષ્ટાચારી જે કામગીરી છે એ સરકારની કાર્યપદ્ધતિ, સરકારની યોજનાઓની અંદર જે ત્રુટીઓ છે એનો આ પુરાવો છે. આ બાબતે તાત્કાલિક પગલાં ભરવા માટે મેં મિનિસ્ટ્રી ઓફ રિન્યુએબલ એનર્જીના અધિકારીઓ સાથે વાત કરી. તેઓ દ્વારા આ મુદ્દા ઉપર તાત્કાલિક તપાસ હાથ ધરવા માટેની ખાતરી પણ આપી છે. ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એના માટે લાભાર્થીઓને પણ જાગૃત રહેવા માટે મારી વિનંતી છે. આભાર.
તો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.